પંદર દિવસ પહેલા મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર કોંગ્રેસ પક્ષ દ્વારા દેવામાં આવ્યું હતું. આજે પણ ફરીથી રજૂઆત કરવામાં આવે છે કે જે ડિમોલેશન કરો છો એની અમે ના નથી, પણ સામે વૈકલ્પિક વ્યવસ્થા આપો. અને ચોમાસાની સિઝન છે, લોકો નાના નાના માણસો રહે છે, એટલે એને વૈકલ્પિક જગ્યા આપો અને ડિમોલેશન મુલતવી રાખો એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે. અને આજે કોંગ્રેસ પક્ષ દ્વારા અમારા પ્રમુખ દ્વારા નવા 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 નિયુક્ત પ્રમુખ રાજદીપસિંહ જાડેજાની આગેવાની હેઠળ મ્યુનિસિપલ કમિશનરને આ રજૂઆત કરવામાં આવશે. પણ ખરેખર ભાજપના નેતાઓનું આમાં ક્યાંક હિત સચવાયેલું છે. પાંત્રીસ થી ચાલીસ વર્ષથી લોકો લલુની વોકડીમાં રહે છે, ક્યાંક ને ક્યાંક જમીન સાથે ભાજપના મિત્રો સંકળાયેલા છે અને આ એટલે આ ડિમોલિશન કરવામાં આવે છે. ખરેખર મુલતવી જ રાખવાનું હોય એ જ અમારી અમારી અમારે રજૂઆત અત્યારની હાલની ઈ જ છે કે ભાઈ આ ચોમાસા ઉપર ડિમોલિશન થવું ન જોઈએ, મુલતવી રાખો એવી અમારી માગણી છે.
આરએમસી આવ્યા છે.
ભ્રષ્ટાચાર કરી જે મોટા લોકો છે એને ખુલ્લો દોર આપ્યો છે, જે ટકલું લઈ આવી અને ટકલું જમતા હોય એની ઉપર આજે મહાનગરપાલિકાએ જે પ્રેશર ઘસ્યું છે એની સામે હર હંમેશા કોંગ્રેસ ઊભી રહી છે.
આજે સવારમાં નવ વાગ્યામાં આ લોકો એક નોટિસ આપીને ભાગી ગયા છે. ત્યાં સાધારણ માણસો જે કે રહે છે એ લોકોની લાઈટ કાપી ગયા છે. આ લોકોને એવી વોર્નિંગ દઈ ગયા છે, અમને બધાને ત્યાં એવું કહી ગયા છે કે બે દિવસમાં આ વિસ્તાર ખાલી કરી નાખો, નકર અમે બુલડોઝરને ફાડી નાખીશું.
સમગ્ર રાજકોટની અંદર જ્યાં ક્યાં એવા લોકોને પડતી મુશ્કેલીનો પ્રશ્ને વાચા આપવા માટે કોંગ્રેસ પાર્ટી તત્પર છે.
આવો તડકો કઈ બફારો કઈ કે આવું છે, એ લોકો આવામાં લાઈટ કાપી ગયા છે. તો સીધો પડકાર મારો જયમીન ઠાકોરને છે કે જે તે દિવસે સમયમાં એના વિસ્તારમાં લાઈટ ગઈ હતી ને રાત્રે બાર વાગે ધમપછા કર્યા હતા જે લાઈટ જીવી જીવી શાખામાં, તો હું જયમીન ઠાકોરને કહીશ કે આ સાધારણ માણસો રહે છે અને અહીંયા લાઈટ અત્યારે કાપે છે.
એના માટે જે કંઈ કરવું પડતું હશે એ રાજકોટ શહેર કોંગ્રેસ.
જયમીન ઠાકોર ક્યાં છે? મારો સીધો એનો જવાબ છે કે આ વિસ્તારવાળાની લાઈટ કાપી ગયા છે અને લાઈટ પાછી રહી જાય. આ લોકો આ સાધારણ માણસો જઈ ગયા. આ પાંત્રીસ ચાલીસ વર્ષથી અહીંયા વિસ્તારમાં રહે છે ને આ લોકોની માલિકીની જગ્યા છે. તમે કાગળ જો, હવે આરએમસી માં આવીને મેયરને, કમિશનરને, બધાને હું રજૂઆત આવીને અમને આખા વિસ્તાર વાળા કરી ગયા છે, તેની નોંધ કેમ લેવામાં નથી આવતી? તો ક્યાં સુધી છે આ તંત્ર? આ સરકાર ખરેખર આ સરકાર નિંદા તંત્ર સરકાર છે.